અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે હેરિટેજ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તેનું લોકાર્પણ કરવામાં આવશે. નહેરુ બ્રિજથી એલિસ બ્રિજ વચ્ચે રિવરફ્રન્ટ ખાતે આ ગાર્ડન તૈયાર કરાયું છે. હેરિટેજ ગાર્ડનની વિશેષતાની વાત કરીએ તો ઐતિહાસિક ત્રણ દરવાજા, જૂના ચલણી સિક્કા, સર્કસનો ગજીબો, હેરિટેજ દિવાલ, વોકવે, રમતગમતના સાધનો, આકર્ષક લાઇટિંગ, આકર્ષક એન્ટ્રી ગેટ જેવા આકર્ષણો જોવા મળશે. હેરિટેજ ગાર્ડનના પહેલાં રિવરફ્રન્ટ પર ગ્લો ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું હતું, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે હેરિટેજ ગાર્ડનને મોટી સંખ્યામાં મુલાકાતી મળી રહેશે. ત્યારે મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમને સાંભળો.
રિવરફ્રન્ટ પર એક હેરિટેજ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, શું વિશેષતા છે અને ક્યારે લોકો તેની મુલાકાત લઈ શકશે?
Ahmedabad Municipal Corporation Sabarmati Riverfront Development Corporation દ્વારા એલિસ બ્રિજ અને નહેરુ બ્રિજની વચ્ચેનો જે ભાગ છે પૂર્વ બાજુનો, એ અઢાર હજાર સ્ક્વેર મીટરમાં ત્યાં ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે. હેરિટેજની થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે, જેની અંદર કેટલાક સેલ્ફી પોઈન્ટ્સ રાખવામાં આવે છે, જેમાં જૂના સિક્કા, ત્રણ દરવાજાની થીમ છે, આ બધા સેલ્ફી પોઈન્ટ છે. આ ઉપરાંત ત્યાં અંદર જે કેટલાક મંદિરો આવે છે નાના, એને રિનોવેશન કરીને રિવાઈવ કરવામાં આવ્યા છે, એટલે દર્શનાર્થીઓ એનું પણ દર્શન કરી શકે અને આ જગ્યાએથી રિવરફ્રન્ટનો પણ નજારો મેળવી શકે. આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આકર્ષક એન્ટ્રી ગેટ છે, લાઇટિંગ છે, રાત્રે પણ એ આકર્ષક લાગે એ પ્રકારની લાઇટિંગ કરવામાં આવી છે અને પીપીપી ધોરણે આ ગાર્ડન તૈયાર થઈ રહ્યું છે. એના અંતિમ તબક્કામાં છે અને ટૂંક સમયમાં જ પંદર દિવસથી મહિનાની અંદર એનું લોકાર્પણ કરવામાં આવશે અને લોકો માટે એને ખુલ્લું મૂકવામાં આવશે.
આપે સાંભળ્યા હતા રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી. અમદાવાદના રિવરફ્રન્ટ પર જે હેરિટેજ ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, ત્યારે આગામી સમયમાં આ ગાર્ડનમાં મોટી સંખ્યામાં લોકો આ જે એક ફરવા માટેનું સ્થળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવ્યું છે તેનો લાવો લેશે તે પ્રકારની આશા તેમણે વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage News જોતા રહો.